નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઉંઝા માર્કેટ યાર્ડના નવનિયુક્ત ચેરમેન બન્યા છે dinesh patel, જેમણે સતત બીજી વખત ઉંઝા માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે બાજી મારી છે, જેમાં તેમના પાંચ વર્ષના જે કામો રહ્યા છે, લેખાજોખો જે તેમણે કર્યો છે, તેના કારણે તેઓ ફરી બહુમતીથી ચૂંટાયા છે. તેના કારણે આજે તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે તેમણે ઉંઝા માર્કેટ યાર્ડને, કે જે એશિયાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ છે અને તેમના નેતૃત્વમાં જે વિકાસ થઈ રહ્યો છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ મળી રહ્યા છે, વેપારીઓની પણ સમસ્યાનું સમાધાન આવી રહ્યું છે, તે તમામ બાબતે જે તેમના નેતૃત્વ હેઠળ ચાલી રહ્યો છે અને ફરી બીજી વખત તેમણે આ ચૂંટણીમાં મેદાન માર્યું છે. કહેવાય છે આમ તો ધારાસભ્યનું જૂથ પણ આમાં સક્રિય હતું ને કેવી રીતે dinesh patel ના જીતી શકે તે માટેના પ્રયત્ન પણ કરવામાં આવ્યા, પરંતુ છતાં દિનેશ પટેલે બાજી મારી છે. ત્યારે આ મામલે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ઉંઝા એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન dinesh patel, તેમને સાંભળી લો.
એપીએમસી unja એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારીમાં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે. એ બદલ ખૂબ ખૂબ લાગણી અનુભવ, ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર સુડતાલીસમાં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે, ત્યારે એપીએમસી unja એનું પણ ખૂબ જ મહત્ત્વ છે. પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે સહકારિતા વિભાગનો ચાર્જ સંભાળે છે, સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ મુહિમ ચાલુ થઈ છે. એમણે પણ મારામાં ખૂબ જ વિશ્વાસ મૂકી મને જે સહયોગ કર્યો છે. ભારત ગુજરાતના મુખ્યમંત્રી ગતિશીલ ગુજરાતને બનાવવા માટે જે મૃદુ અને મક્કમ છે એવા ભૂપેન્દ્રભાઈ સાહેબ, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને અમારા સૌના રાહબર એવા પાટીલ સાહેબ, મંત્રી શ્રી પ્રદેશ મંત્રી શ્રી રજનીભાઈ, સંગઠન મંત્રી રત્નાકરજી અને સમગ્ર સંગઠન અમારા જિલ્લા ભાજપના ગિરીશભાઈ રાજગોર, અમારા સાંસદ વડીલ શ્રી હરિભાઈ સાહેબ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ સાહેબ, આ બધાએ મારામાં વિશ્વાસ મૂકી અને મને જે મેન્ડેટ આપ્યો છે, એ પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો, એ બધાનો હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ઊંઝા એપીએમસી એ સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. નાની નાની એપીએમસીમાં જે માલ હોય ત્યાંથી પણ અહીં વેચાવા આવે છે. રાજસ્થાન અને ગુજરાતના બધા ખેડૂતો અહીંયા માલ વેચવા આવે છે. ઊંઝા એપીએમસીમાં ખેડૂતને પોષણક્ષમ ભાવ મળશે તો જ નીચે બીજી એપીએમસીમાં પણ એનો રિફ્લેક્શન આવશે અને તો એમને પણ સારા પારદર્શક ભાવ મળશે. માટે ઊંઝા એપીએમસી કેવી રીતે એનો સમગ્રતયા વિકાસ થાય. ભારતના જીડીપીમાં જોઈએ તો એગ્રીકલ્ચરનો હિસ્સો અઢાર ટકા આજુબાજુ છે. જો એપી ભારતને વિકસિત રાજ્ય બનાવવું છે તો ખેડૂતને જ મજબૂત કરવો પડશે અને એના માટે એને પ્રોડક્ટ, એને ઉત્પાદન કરેલું જે ખેતીનો સામાન, માલ સામાન છે એને વેચવા માટે એપીએમસી જેવું સારું પ્લેટફોર્મ અન્ય કોઈ નથી અને આવી એપીએમસી થકી જ ખેડૂતને મજબૂત કરી શકાય અને તો જ એ ખેતીનો જે જીડીપીમાં વધારે હિસ્સો થશે તો જ આપણે ભારતને અને જગતના તાતને મજબૂત કરી શકીશું. આજે આવડી મોટી ખ્યાતનામ એપીએમસીના ચેરમેન તરીકે બિરાજતા હું ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું અને મારાથી અમારા મંત્રી શ્રી ઋષિભાઈનો પણ હું જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે. ખાસ તો જોઈએ તો એપીએમસી ઊંઝા એ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ હરણફાળ ભરી છે. એનું વોલ્યુમ પણ ખૂબ જ વધેલું છે. ગત પાંચ વર્ષમાં અમે જે એનું ટર્નઓવર હતું એ પણ ડબલ કરેલું છે, આવક પણ ડબલ થયેલી છે અને હવે ભવિષ્યમાં આ જે આવક છે એને પણ ડબલ કરવા માટે અહીંથી પાંચ કિલોમીટર દૂર નવું અમે સબયાર્ડ બનાવી રહ્યા છે. એ થકી અહીંયા જે કોમોડિટી અમે સામેલ નથી કરી શકતા એ પણ એડ કરી અને વધુમાં વધુ કેવી રીતે વિકાસ થાય એ દિશામાં અમારું લક્ષ્ય રહેશે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
આપણે સાંભળ્યા હતા ઊંઝાના એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન dinesh patel સાથે વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુ પટેલની વરણી થઈ છે અને આજે જે તેમણે નિવેદન આપતા કહ્યું છે કે આગામી સમયમાં તેમના નેતૃત્વ હેઠળ ઊંઝા વધુમાં વધુ વિકાસ થાય તે માટેના તેમના પ્રયત્ન રહેશે. તેઓ સેવાકીય કાર્યથી પણ જોડાયેલા છે. ગૌશાળામાં તેમને દાન આપવાની વાત હોય કે પછી ચોપડા વિતરણ કરવાની વાત હોય કે પછી ખેડૂતોને તાડપત્રી આપવાની વાત હોય, તે તમામ બાબતે તેઓ એગ્રેસર રહ્યા છે. નવ મહિના સુધી જે વહીવટદાર શાસન લાગુ રહ્યું તો પણ તેમણે પોતાના સેવાકીય કાર્ય ચાલુ રાખ્યા અને લોકોના સાથે જમીનથી જોડાયેલા વ્યક્તિ dinesh patel હોવાનું કહેવાય છે અને તેમના જ આ લોકસંપર્કના કારણે લોકોએ તેમને ફરી વિશ્વાસ મૂકીને વિજય બનાવ્યા છે. ત્યારે આગામી પાંચ વર્ષ માટે પણ તેમણે સંકલ્પ લીધો છે કે ખેડૂતો માટે, વેપારીઓ માટે સારામાં સારી યોજનાઓ અને સારામાં સારો તેમનો વિકાસ થાય તે માટે તેમના અથાગ પ્રયત્ન રહેશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.